તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે બધા આવ્યા છો ચેનલમાં, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે કે ભગવાન રામ અને વીર જટાયુનું મિલન કેવી રીતે થયું. તો મિત્રો, આની પાછળ આખી કથા સંકળાયેલી છે, તેને આપણે વિગતવાર જોવાની છે. પરંતુ તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જે તે સમયે ભગવાન શ્રી રામનો વનવાસ સમય હતો. આપણે બધા જાણીએ છીએ આ કથાને કે તેઓને ચૌદ વર્ષનો વનવાસ મળ્યો હોય છે અને ચૌદ વર્ષનો વનવાસ માટે તેઓ માતા સીતા અને સાથે લક્ષ્મણજી પણ તેઓની સેવા કરવા માટે આમાં ત્રણેય વનની અંદર આવે છે. તો મિત્રો, વન વગડાની અંદર તેઓ ઋષિમુનિઓને મળતા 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 તેઓનો વનવાસનો સમય પૂરો કરવા માટે આવે છે. ત્યારે મિત્રો, એક ચિત્રકૂટ નામની જગ્યાએ તેઓ પોતાની એક ઝૂંપડી બાંધે છે. સાધુ સંતો પણ ખૂબ તેઓને સહકાર આપે છે. ત્યાંના લોકો છે, ભીલ લોકો, જંગલમાં વસતા લોકો પણ મદદ કરે છે તેઓની ઝૂંપડી બનાવવા માટે. તો ચિત્રકૂટની અંદર થોડા સમય માટે તેઓ રહે છે અને થોડા સમય માટે રહે છે એટલે ત્યાંનું જે વાતાવરણ છે ખૂબ જ મસ્ત મજાનું બનાવે છે. તેઓ તેઓની એક દંપતી લઈને તેઓ જીવે છે ત્યાં ખૂબ શાંતિથી. અને પછી મિત્રો, તેઓ થોડાક આગળ વધ્યા. આમ કરતાં કરતાં તેઓ જંગલની અંદર એક પંચવટી નામના જે એક સ્થાન હતું ત્યાં પછી તેઓનો વસવાટ કર્યો. ત્યાં મિત્રો, આ પંચવટી નામના જે સ્થાન હતું એ સ્થાન પર ભગવાન શ્રી રામ અને માતા સીતા અને લક્ષ્મણજી આ ત્રણેય પોતાનો વસવાટ કરે છે. તે ખૂબ પોતાનું જીવન ખૂબ મસ્ત બનાવે છે. જંગલની અંદર ઝૂંપડપટ્ટીમાં રહે છે ભગવાન શ્રી રામ. તો તે સમયે મિત્રો, ભગવાન શ્રી રામ પોતાનો વનવાસ દરમિયાન હતા. તેમાં બંને ભાઈઓ એક દિવસે બેઠા હતા ત્યારે શૂર્પણખા નામની એક રાક્ષસી, કહેવાય છે કે શૂર્પણખા એ તો રાવણની બહેન છે, એ જ રાક્ષસી એક સમયે ફરતી ફરતી આકાશ માર્ગે આવી અને નીચે જોયું તો આ રામ લક્ષ્મણ જેવા બે વીરોને જોયા. ત્યારે મિત્રો, આ શૂર્પણખા છે એ ખૂબ જ રામ પર મોહિત થઈ જાય છે અને રામ પર મોહિત થાય છે એટલે તેને આ રામ ભગવાનને ફસાવવાનું કંઈક ષડયંત્ર રચે છે કે તેને હું મારો બનાવી લઈશ, એવું કંઈક એને મનમાં સૂઝે છે. એના કારણે તે કંઈક કરવા માટે નીચે આવે છે અને એક પોતે એક સુંદર નારી, એક કન્યાનું રૂપ ધારણ કરે છે અને રામ લક્ષ્મણને જોઈને આગળ કંઈક એવા અટકટા નકરા કરે છે, જેથી કરીને રામને મોહિત કરવાનું કામ કરે છે. પરંતુ મિત્રો, રામ તો અંતર્યામી ભગવાન છે, તેઓ જાણતા જ હતા કે આ તો રાક્ષસી છે. ત્યારે આ જે શૂર્પણખા છે તેઓ જોવે છે ત્યારે રામ જે છે એ થોડા શ્યામ રંગના છે અને લક્ષ્મણજી છે એ થોડા ગોરા છે. ત્યારે તેઓ સીતા મૈયાને જુએ છે ત્યારે તેઓને લાગે છે કે આ જે શ્યામ છે એ તો લગભગ પરણેલો છે, તો આ લક્ષ્મણજી છે એની સાથે કંઈક કરવું. આમ કરીને તેઓ આગળ પોતાની ચાલ બતાવવા જાય છે, પરંતુ તેઓને એમ લાગે છે કે આની સાથે તો પત્ની છે, આ લોકો સાથે એ મારી સાથે કેવી રીતે આવશે? આમ જાણીને આ શૂર્પણખા છે અટકટા નખરા કરતી કરતી માતા સીતા પર હાથ ઉપાડવા માટે જાય છે. ત્યારે લક્ષ્મણજી છે એ તલવાર લઈને શૂર્પણખાનું નાક કાપી નાખે છે અને આ રીતે તેઓનું નાક કાપીને રાવણ સુધી આ સંદેશો પહોંચાડે છે. આ શૂર્પણખા જાય છે અને રાવણ સુધી આ સંદેશો પહોંચાડે છે. ત્યારે સંદેશો પહોંચાડે છે ત્યારે રાવણ જે છે એ ખર અને દૂષણ નામના તેના રાક્ષસો હતા તેને મોકલે છે. ત્યારે રામ ભગવાનને ત્યારે યુદ્ધ કરવું પડે છે અને આ લોકોને પણ ભગવાન રામ પરાજય કરી નાખે છે. ત્યારે આ જે મામલો થોડો આગળ વધે છે ત્યારે મિત્રો માતા સીતાની જે વાત છે એ લઈને આ શૂર્પણખા ફરી એકવાર આ રાવણ સુધી જાય છે અને રાવણને આ જે સંદેશો આપે છે કે તેઓની સાથે એક પત્ની છે, સુંદર નારી છે. આમ કરીને રાવણ જે છે એને ભરમાવાય છે અને રાવણ આ સીતા માતાનું હરણ કરવાનું નક્કી કરે છે. ત્યારે તેઓ તેઓનું વિમાન લઈને આવે છે દરિયો પાર કરીને. ત્યારે એક મારીચ નામનો રાક્ષસ છે ત્યાં પહેલો જાય છે આ રાવણ, અને રાવણ આ મારીચ નામના રાક્ષસ સાથે કંઈક પ્લાન બનાવવાનું કામ કરે છે. પરંતુ મારીચ જે છે તેને ભગવાન રામની શક્તિનો પહેલાંથી અનુભવ હતો, કારણ કે જે તે સમયે તાડકા વધ હતો તે સમયે આ મારીચ નામના રાક્ષસને ભગવાન રામે પોતાનું તીર માર્યું હતું. ત્યાંથી આવીને તેઓ જંગલમાં આવીને પડ્યો હતો, તેનું એને ભાન હતું જ, એટલે તેઓ રામથી તો પરિચય હતા જ, એટલે તેઓ ના પાડે છે રાવણને. પરંતુ રાવણ જબરજસ્તીથી તેને કહે છે કે તમે કંઈક એવું કરો કે જેથી કરીને મારો પ્લાન સફળ થાય. ત્યારે મારીચ ના કહેવા છતાં પણ જબરજસ્તી એને આ કામ કરવું પડ્યું. ત્યારે આ મારીચ નામનો રાક્ષસ છે એ હરણ બને છે અને હરણ બનીને આ જે પંચવટી હતી, ભગવાન રામ, સીતા મૈયા અને લક્ષ્મણજી રહેતા હતા ત્યાં તે બગીચાની અંદર કૂદતો કૂદતો આ હરણ જાય છે. આ પેલો રાક્ષસ મારીચ તે હરણ બનીને જાય છે. ત્યારે માતા સીતાની નજર પડે છે. ત્યારે માતા સીતા જે છે તેઓ મોહિત થઈ જાય છે અને મોહિત થઈ જાય છે એટલે ભગવાન રામને કહે છે કે આ હરણ તમે મને પકડી આપો, જુઓ ને કેટલો સરસ મજાનો હરણ છે, શું એના સિંગ છે સોનાના હોય એવા લાગી રહ્યા છે. ત્યારે માતા સીતા ભગવાન રામને આ હરણ પકડવા માટે કહે છે. ત્યારે ભગવાન રામ આ હરણને પકડવા માટે જાય છે. ત્યારે આ હરણ એટલો બધો જંગલ તરફ ભાગે છે, ભગવાન રામ પણ તેની પાછળ પાછળ ભાગ્યા જાય ભાગ્યા જાય ભાગ્યા જાય, પણ તે છતાં પણ આ પકડાતું નથી. ત્યારે ભગવાન રામ તીર મારે છે. ત્યારે આ જે રાક્ષસ છે એ રામનો અવાજ કાઢીને એટલી બધી બૂમો પાડે છે કે લક્ષ્મણ બચાવ બચાવ. ત્યારે માતા સીતા જે અવાજ સાંભળે છે ત્યારે માતા સીતાને એમ લાગે છે કે લક્ષ્મણજી, આ તમારો ભાઈ તો સંકટમાં પડી ગયો છે, તમે આની મદદ કરવા માટે જાઓ. ત્યારે લક્ષ્મણજી કહે છે કે તમે ચિંતા કરશો નહીં, મારો ભાઈ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, એ તો ભગવાન છે, આખા અખિલ બ્રહ્માંડનો નાથ છે, એને કશું જ થાય નહીં. તો પણ માતા સીતાની ચિંતા વધે છે અને બીજી વખત આ રાક્ષસ ફરીથી આ પાછો આવી બૂમો પાડે છે. ત્યારે માતા સીતાની ચિંતા વધે છે ને લક્ષ્મણજીને થોડા ક્રોધ ભાવ પણ બતાવે છે. ત્યારે લક્ષ્મણજી ના છૂટકીએ જવાનું તેઓ પણ નક્કી કરે છે. ત્યારે પહેલાં તો જતાં જતાં લક્ષ્મણ રેખા દોરીને જાય છે કે તમે કે આ લક્ષ્મણ રેખાને ઓળંગતા નહીં. ત્યારે લક્ષ્મણજી વનમાં જતા રહે છે અને આવો મોકો જોઈને પેલો રાવણ જે છે એ માતા સીતાનું હરણ કરવા માટે આવે છે અને આમ તેમ કરીને માતા સીતાનું હરણ કરીને જાય છે. ત્યારે આકાશમાં ઉડતા ઉડતો જાય છે અને માતા સીતા ખૂબ જ બૂમો પાડી રહ્યા છે. તે સાંભળીને પેલું જે જટાયુ જે છે, પક્ષીરાજ જટાયુ, દશરથ રાજાનો મિત્ર પણ હતો, તે માતા સીતાને બચાવવા માટે રાવણ સાથે યુદ્ધ કરે છે. અને મિત્રો, આપણે જાણીએ છીએ કે વીર જટાયુ છે એ એટલું ભયંકર આ રાવણ સાથે યુદ્ધ કરે છે, પણ તે છતાં પણ એ કટાક્ષ કટાક્ષથી પેલો રાવણ જે છે તેઓને મારી દે છે અને પાંખમાં જે તલવારનો ઘા કરવામાં આવે છે ત્યારે તલવારના ઘાથી જટાયુ જે છે તેઓની એક પાંખ કપાઈ જાય છે અને એ ઘાયલ થઈને નીચે પડે છે અને આ રાવણ જે છે એ માતા સીતાનું હરણ કરીને જતો રહે છે. આમ કરતાં કરતાં ભગવાન રામ અને લક્ષ્મણ પણ તેઓ પોતે પંચવટીની અંદર આવે છે અને જોવે છે તો માતા સીતા ક્યાંય નથી. તેઓ ખૂબ જ બૂમો પાડે છે, આજુબાજુ જંગલની અંદર માતા સીતાને શોધવાનું કામ કરે છે, પણ કોઈ જગ્યાએ માતા સીતાનો હતો પતો લાગ્યો નહીં. ત્યારે શોધતા શોધતા આગળ જતા જતા તેઓ જોવે છે તો એક જગ્યાએ એમને પાંખ પડેલી દેખાય છે લોહીવાળી, અને આગળ જાય છે તો જટાયુ રામ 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 કરતો કરતો પોતાનું પ્રાણ છોડવાની તૈયારીમાં હતો. ત્યારે ભગવાન રામ તેઓને મળે છે કે આ શું થયું તમને, તમને શું થયું ને આ કોણ તમારી આવી દશા કરી? ત્યારે જટાયુ આખું વૃતાંત સંભળાવે છે કે હે રામ, મેં માતા સીતાને બતાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો છે, પરંતુ તે છતાં પણ હું નિર્લજ્જપણે યુદ્ધમાં હારીને નીચે પડ્યો છું. ત્યારે રામ કહે છે કે આ તમારી હાલત કોણ કરી? ત્યારે આ જટાયુ છે તેઓને કહે છે કે આવી મારી હાલત કરનાર બીજું કોઈ નહીં પરંતુ લંકાનો રાજા રાવણ છે અને તે માતા સીતાનું હરણ કરીને લઈ ગયો છે. ત્યારે ભગવાન રામ કહે છે કે તેઓ કઈ તરફ લઈ ગયા છે સીતાને? ત્યારે જટાયુ કહે છે કે તેઓ દક્ષિણ તરફ ગયા છે. આમ કરીને પોતે આ જે જટાયુ છે એ પોતાના પ્રાણ ત્યાગ કરે છે રામ રામ રટીને. ત્યારે ભગવાન રામ છે તેઓનો મિલાપ આ જટાયુ સાથેની આ રામાયણની અંદર આપણને કથા મળે છે. ત્યારે આ પછીનો જે છે એ લક્ષ્મણજીને ભગવાન રામ કહે છે કે આ મહાપુરુષ લડતા લડતા મર્યો છે, ભલે પક્ષીના અવતારમાં હતો પણ તે છતાં પણ એવો એક વીરની ભાંતિ રાવણ સાથે યુદ્ધ કરીને પોતે પોતાના પ્રાણ છોડ્યા છે. ત્યારે લક્ષ્મણજી લાકડા એકઠા કરો, આપણે તેઓને અગ્નિ આપીએ. આમ કરીને ભગવાન રામ અને લક્ષ્મણ તેઓને માટે અગ્નિદાહ પણ આપ્યો. તો આ પણ કથા આપણી રામાયણની અંદર સંકળાયેલી છે. તો મિત્રો, આ જ રીતે જટાયુ જે છે એ ભગવાન રામને મદદ થયા હતા અને વીર જટાયુ જે છે તેઓ ભગવાન રામને ખૂબ મોટી મદદ કરી હતી. તેઓએ દિશા બતાવી હતી અને માતા સીતાના હરણની જે વાત હતી એ ભગવાન રામને કહી હતી અને રાવણ સાથે લડતા લડતા તેઓના પ્રાણ ત્યાગ્યા હતા અને છેલ્લે રામ મળ્યા અને રામને આખું વૃત્તાંત સંભળાવી અને પોતાના પ્રાણ ત્યાગ્યા હતા અને એના જ કારણે ભગવાન રામ પણ તેઓને અગ્નિદાહ પણ આપ્યો હતો. તો આ જ રીતે આપણને આ કથા જે છે એ રામાયણની અંદરથી મળી આવે છે. તો મિત્રો, વિડીયોમાં બસ આજે આપણે આટલું જ અને હવે આપણે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.